ચાલો નમસ્કાર મિત્રો, તો ફરીથી મળી રહ્યા છીએ નાના એવા ટોપિક સાથે, બરોબર? અને બધા જ મિત્રોને હું આશા રાખું છું કે Laboratory Technician Biology અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ biology જે છે તે સબ્જેક્ટની બુક મળી ગઈ હશે, બરોબર છે? અને મળી જ ગઈ છે, મને ખબર છે. તે સરે મને કીધું છે કે બહુ ઝાઝા બધા ઓર્ડર આવ્યા છે, બરોબર? બધા થઈને પાંચસો પ્લસ બંને સબ્જેક્ટના થઈને ઓર્ડર આવ્યા છે. તો આપ સૌનો આભાર. તમારા માટે મેં જે સરને કીધું હતું બનાવવાનું, એમને પણ ખુશી થઈ તમે જે રીતના તમારો આઉટપુટ આપ્યો, બરોબર? અને મેં ફરજિયાતપણે દરેકે દરેક વ્યક્તિના રિવ્યુ મગાવ્યા છે, બરોબર? અને રિવ્યુ જોઈને મને ખરેખર આનંદ થયો, બરોબર? તો મિત્રો હું એવું માનું છું, મારું પર્સનલી માનવું છે કે એકસો ને દસ ટકા તમને આ બુક્સ જે છે ને ઉપયોગી થશે. એક તો એફોર્ડેબલ છે, બરોબર છે, કે ભાઈ એક ફોર્ટી નાઇન રૂપિયામાં એક નવ્વાણું રૂપિયાની અંદર આ બે બુક મળે છે, બરોબર? પીડીએફ ફોર્મેટમાં છે, બરોબર, બુક્સ નથી. પરંતુ આ પ્રાઇસની અંદર તમને જે કન્ટેન્ટ મળ્યું છે, દરેકે દરેક ચેપ્ટરની શોર્ટમાં થિયરી છે કે જે તમારે ફાસ્ટ રિવિઝન માટે અથવા તો ટૂંકમાં પાકું કરવા માટે બહુ એટલે બહુ કામની છે. પછી શોર્ટ થિયરી પછી મિત્રો તમને જે છે એ એમસીક્યુ દરેકે દરેક ચેપ્ટર વાઇઝ તો ખરો ખરા, પણ ચેપ્ટરની અંદર જે સબ ટોપિક હોય સબ ટોપિક વાઇઝ તમને એમસીક્યુ આપેલા છે, જે પ્રેક્ટિસ માટે ખૂબ એટલે ખૂબ કામ લાગશે, બરોબર? તો આપ સૌનો પ્રતિસાદ મળ્યો એ બદલ આભાર મિત્રો. જો બધાને હું ચોખવટ પાડું કે આ બુક મેં બનાવી નથી, અથવા તો એના ઓર્ડર હું લેતો નથી, અથવા તો એનો જે કાંઈ પ્રોફિટ આવતો હશે, બરોબર, આ પ્રાઇસ પ્રમાણે એ પણ મેં નથી લીધો, બરોબર છે? મને ભગવાને જે કાંઈ છે એ મને મારી રીતે આપી દીધું છે. મારે હવે હું પાસ થયો છું જે રીતના, તમે પણ આ રીતના પાસ થાવ એવી આશા છે. એ જે સરને મેં કીધું હતું બુક બનાવવાનું, બરોબર, એમની પાસે જાય છે બધું. અને વસ્તુ એવી છે કે હું આશા રાખું છું કે આપ સૌ એમની સાથે પણ હમ્બલ રીતે બિહેવિયર કરો, બરોબર, જેવી રીતે મારી સાથે રાખો છો એમની સાથે. એ સિનિયર છે આપણા. અને હવે મિત્રો આ તો થોડીક ઉપર છેલ્લી વાત થઈ ગઈ છે, બરોબર? હવે આપણે થોડા ડિટેલમાં ઉતરે મિત્રો, વધારે ટાઈમ નહીં ખેંચું. હવે જે તમે થંબનેલ જોઈને અહીંયા આવ્યા છો, બરોબર, એ ટોપિકની વાત કરીએ કે શું આપણે Test series શરૂ કરવી છે. મેં તમને કઈ રીતે વાંચવું, ટાઈમ ટેબલ કઈ રીતે બનવું, બધાની અંદર દરેક સમય દરેક વિડીયોમાં એક ટોપિક કોમન આપ્યો તો પ્રેક્ટિસ, બરોબર, એમસીક્યુ પ્રેક્ટિસ અથવા તો પેપર પ્રેક્ટિસ. તો મિત્રો જો આપણે અહીંયા મિત્રો Test series શરૂ કરવી છે કે નહીં તેનો તમારે જવાબ આપવાનો છે, બરોબર? Test series જે છે એ આપણે શરૂ કરવી હોય તો બધા એમ કે સર કઈ રીતના કરશું? કાંઈ નથી કરવાનું. રોજ તમે સવારે જાગો અથવા તો આખા દિવસમાં ગમે ત્યારે હું એક વિડીયો લેક્ચરની અંદર સિરીઝ મૂકી દઈશ. એટલે આવી રીતે ભણાવતા નહીં, પરંતુ ડાયરેક્ટ મિત્રો સીધા ટેક્સ્ટ ફોર્મેટની અંદર તમારી સામે પીડીએફ અથવા તો એમસીક્યુ રન થશે, બરોબર? રોજ હશે, રોજ હશે એટલે તમે રોજ સો એમસીક્યુ ન કરી શકો, બરોબર? રોજ દસ થી લઈને વીસ એમસીક્યુ જે મને ખાસ લાગતા છે એવા રોજ હું મૂકીશ, બરોબર?
તો આ રોજ દસ થી લઈને વીસ એમસીક્યુ આપણે સ્ક્રીન પર રન કરશું. તમારે રોજ પાંચ થી દસ મિનિટનો સમય આપવાનો છે. આ બધા એમસીક્યુ જોવાના છે. સાથે સાથે મિત્રો તમારે જવાબ લખતા જવાના છે, અથવા તમારી પાસે નોટ્સ હોય અથવા તો કમેન્ટ્સની અંદર લખતા જવાના, બરોબર? તો દરેક એમસીક્યુ પછી અથવા તો આખે આખી ટેસ્ટ પૂરી થાય લાસ્ટમાં હું તમને મિત્રો આન્સર આપી દઈશ. તમારે મિત્રો જવાબ પણ આપવાનો છે કે કેટલા માર્ક્સ આવ્યા છે, બરોબર છે? હવે વસ્તુ કેવી છે, બધા એમ કે સર આ ક્યાં ટાઈમ પાસ કરો છો? ચાલો ટાઈમ પાસ આપણે સમજી લો. અત્યારે જેવા ન્યૂઝ છે એ પ્રમાણે મિત્રો મને જે રીતના જાણવા મળ્યું તે પ્રમાણે મિત્રો એક્ઝામ થોડી પાછળ જઈ શકે છે, બરોબર? માર્ચના એન્ડિંગ આજુબાજુ મિત્રો જઈ શકે છે. તો આપણી પાસે મિત્રો થોડો સમય વધી ગયો છે. હવે તમે વિચારો મિત્રો, તમે એક મહિનાથી લઈને બે મહિના, કેટલા? બે મહિના એટલે કે સાઠ દિવસ સુધી રેગ્યુલર તમે આવી રીતના ટેસ્ટ આપો, બરોબર? બાયોલોજી વાળાની વાત છે મિત્રો. રેગ્યુલર જો તમે આ રીતના ટેસ્ટ આપો મિત્રો, તો સાઠ દિવસની અંદર તમારી પ્રેક્ટિસ કેવડી થાય, સમજાય છે મિત્રો? મિનિમમ હજાર થી બારસો અથવા તો પંદરસો બે હજાર પ્રશ્નો સુધી મિત્રો તમે પ્રેક્ટિસ કરીએ છે. કઈ રીતે એક એક એમસીક્યુ પૂછાણો છે તો તેમાં તમને હું પણ ટાઈમ આપીશ, ત્રીસ સેકન્ડ માટે જ એક એમસીક્યુ રહેવા દઈશ, બરોબર? તો ત્રીસ સેકન્ડની અંદર કઈ રીતે ફાસ્ટલી જવાબ લાવવો અથવા તો નથી આવતો તો રિસ્ક વર્ક કઈ રીતે લેવું, બધી જ વસ્તુ મિત્રો તમને અહીં શીખવા મળશે, બરોબર? કે જે કાંઈ ખરેખર નથી આવડતો તે જો હું દર વખતે ટીક કરું છું તો એ સાચા પડવાની પોસિબિલિટી કેટલી છે, ખોટા પડવાની શક્યતા કેટલી છે, બધી જ વસ્તુ તમને અહીંયા કવર થશે. એટલે એક રીતે કહું તો રોજ ઓલા કે ને મુર્ગી કા અંડા રોજ મિલતા હૈ, એની જેવું છે. રોજ તમને દસ મિનિટનો એક ટાઈમ કાઢી લેવાનો, રોજ હું દસ થી વીસ એમસીક્યુ જે છે તે ટેસ્ટ સ્વરૂપે મૂકીશ, રોજ તમારે આપવાનું. આ આ એક મહિના પછી એક્ઝામ આવે કે બે મહિના, પરંતુ આપણે આપણી રીતે પ્રિપેર હોવા જોઈએ. સમજાય છે મિત્રો? ચાલો, તો આના માટે મિત્રો કરવાનું કાંઈ નથી, તમારે બધાને કમેન્ટ કરવાની છે મિત્રો. મિનિમમ સો કમેન્ટ થશે, બરોબર? તો હું મારો ટાઈમ જે છે આમાં ઇન્વેસ્ટ કરીશ. બાકી જો જરૂર ના જણાય મિત્રો તો it's okay, તો વાંધો નહીં, તો કોઈ કમેન્ટ્સ કરતા નહીં. આ તો મને જસ્ટ એવી રીતે આજ મોર્નિંગમાં આઈડિયા આવી ગયો એટલા માટે મેં વાત કરી. તો દરેક વ્યક્તિ જેને પણ ઈચ્છા હોય કે સર આ રીતની Test series રોજ દસ થી વીસ પ્રશ્નોની કરવી છે, તો મને કમેન્ટ્સની અંદર જવાબ લખે, યસ લખે, માત્ર માત્ર ને માત્ર યસ લખો. અને જો એવું હશે તો હું બે થી ત્રણ દિવસની અંદર જ તે મિત્રો Test series ચાલુ કરી દઈશ, બરોબર મિત્રો? ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.